આજના દિવ્ય સત્સંગમાં આપણે જાણીશું કે ભગવાન ક્યારે મળે? આ વિશ્વ બ્રહ્માંડમાં જે સૌથી અમૂલ્ય છે ને એ આપણને એકદમ સરળતાથી મળે છે. જેમ કે શ્વાસ કેટલા અમૂલ્ય છે તો એ આપણને ખૂબ સરળતાથી ફ્રીમાં મળે છે. પાણી પીવા માટે કેટલું અમૂલ્ય છે તો એ પણ આપણને મળે છે. રહેવા માટે જમીન પણ આપણને મળે છે. તેવી રીતે ભગવાન, પરમાત્મા, ઈશ્વર પણ આપણને ખૂબ સરળતાથી મળે છે, ખૂબ પ્રેમથી મળે છે, ખૂબ ભાવથી મળે છે. કેમ કે ભાવમાં ભગવાન રહેલા છે. જેવો તમારો ભાવ એવી જ તમારી ગતિ થાય છે. જેમ કે એક મૂર્તિ છે, એ મૂર્તિમાં કોઈ એવું વિચારે કે આ તો પથ્થર છે, આમાં કશું નથી, તો એનાથી મૂર્તિમાં તો જે ઉર્જા છે, ચૈતન્ય છે, એ તો એમનું એમ જ છે. પણ જેને એવો ભાવ રાખ્યો કે આમાં કશું નથી, એના હૃદયમાં કોઈ પ્રેમના ફૂલ ખીલતા નથી, કોઈ ભક્તિના ફૂલ ખીલતા નથી, કોઈ શ્રદ્ધાના ફૂલ ખીલતા નથી, કોઈ વિશ્વાસના ફૂલ ખીલતા નથી. એટલે નુકસાન તો સામેવાળાને જ છે. અને કોઈ મૂર્તિમાં એવો ભાવ રાખે કે આ ભગવાન છે, સાક્ષાત પરમાત્મા છે, તો ભક્તના હૃદયમાં જે અહંકાર છે એ અહંકાર ઓછો થશે અને તે આત્માની સમીપ જશે, તેને આત્મશાંતિ મળશે, આત્મા આનંદ મળશે અને આધ્યાત્મિક માર્ગમાં આગળ જશે. તો સારો ભાવ રાખ્યો તો ફાયદો પણ એ ભક્તને જ છે. એવી જ રીતે સદગુરુ ચરણે જ્યારે સાધકો જાય છે ત્યારે કોઈ શિષ્ય એવો ભાવ રાખે કે સદગુરુ તો ખાલી વાતો કરે છે, એમાં કોઈ શક્તિ, કોઈ ઉર્જા છે નહીં, તો સદગુરુને કોઈ ફરક નથી પડતો. પણ તમારો ભાવ નિમ્ન કક્ષાનો થયો તો તમારી આગળ પ્રગતિ નહીં થાય, તમારી આગળ ગતિ નહીં થાય, તમે રોકાઈ ગયા. અને કોઈ શિષ્ય એવો ભાવ રાખે છે કે સદગુરુ એટલે સાક્ષાત પરમાત્મા, સદગુરુ એટલે સાક્ષાત ભગવાન. મારા સદગુરુમાં સાક્ષાત પરમાત્મા બિરાજમાન છે. આવો જે ભાવ રાખે એની ગતિ આગળ જાય છે, ઉધર્વ ગતિ થાય છે અને એ પરાકાષ્ઠાએ પહોંચી જાય છે. તો જે છે એ ભાવની કિંમત છે. ભાવમાં ભગવાન રહેલા છે. જેટલો તમારો શુદ્ધ ભાવ, જેટલો તમારો પવિત્ર ભાવ, એટલો જ તમારો અહંકાર ઓછો થાય છે અને જેટલો અહંકાર ઓછો થાય એટલા જ તમે અંતરમાં રહેલા ભગવત તત્વ સાથે જોડાવ છો અને તમને તમારે અંદર જ ભગવાન મળી જાય છે. અને પહેલાં તો પરમ તત્વ પરમાત્મા પ્રત્યે, ભગવાન પ્રત્યે હૃદયમાં ખૂબ શુદ્ધ પ્રેમ હોવો જોઈએ, ખૂબ શુદ્ધ ભાવ હોવો જોઈએ, લગ્ની હોવી જોઈએ. ઘણા શિષ્યો એવું કહેતા હોય છે કે અમે ભક્તિ કરીએ છીએ તો અમારા ઘરવાળા ના પાડે છે, સમાજ ના પાડે છે, કુટુંબ ના પાડે છે, આ ના પાડે છે, તે ના પાડે છે, તો અમે શું કરીએ? આ પ્રશ્ન કોણ પૂછે? કે જેનું મન હજુ દ્રઢ થયું નથી ભક્તિમાં, એ જ પૂછે આ પ્રશ્ન. જેમ કે તમે કોઈ ખોટું કાર્ય કરતા હોય તોય તમારા ઘરવાળા રોકે છે, પણ તમારે એ કાર્ય કરવું છે તો તમે કરો જ છો, ચોરી છુપે કરો છો. તમારે ચોરી કરવી છે, ઘરવાળા ના પાડે, બધા સમજાવે છે કે આવું ન કરાય, પણ તમારે ચોરી કરવી છે તો તમે કરો જ છો. તો એવી જ રીતે તમારે ભક્તિ કરવી જ છે તો તમે કરો પ્રેમથી, હૃદયથી, ભાવથી. કોઈ ના રોકી શકે. કોણ રોકી શકે? મીરાને કોઈ રોકી શક્યો ભક્તિ કરતા? પ્રહલાદને કોઈ રોકી શક્યો? ધ્રુવને કોઈ રોકી શક્યો? કોઈ ના રોકી શકે. સાચી લગ્ની હોય, સાચો પ્રેમ હોય, સાચો ભાવ હોય તો કોઈની તાકાત નથી કે તમને રોકી શકે અને તમે રોકાઈ જાઓ, એ શક્ય જ નથી અને આ પ્રશ્ન જ ના આવે. જ્યારે મનમાં દ્રઢ વિશ્વાસ હોય, દ્રઢ શ્રદ્ધા હોય, ત્યારે ભક્તિ માર્ગમાં કે જ્ઞાન માર્ગમાં કે ધ્યાન માર્ગમાં તમે આગળ વધો જ છો, તમને રસ્તો મળી જ જાય છે અને તમે તમારી મંજિલ સુધી પહોંચી જ જાઓ છો. પણ તમારું મન જ ડગુમગું હોય તો પછી તમે ત્યાંના ત્યાં રહી જાઓ છો.
એક ખૂબ મોટો સમ્રાટ હતો. એ સમ્રાટનું બહુ મોટું સામ્રાજ્ય હતું. ધન, વૈભવ, રાણીઓ બધું જ હતું. તોય રાજાના મનમાં અસંતોષ હતો. એટલે રાજા આખો દિવસ કંઈક ને કંઈક વિચારોમાં ખોવાયેલો હોય. એટલામાં એક દિવસ રાત્રે તે આરામ કરતો હતો અને તેને અંતઃસ્ફુરણા થઈ કે આ રાજમહેલ તારો નથી. રાજા ઊભો થયો અને વિચારવા લાગ્યો કે આ રાજમહેલ મારો નથી, પણ કે રાજમહેલ તો મારો જ છે, એમાં તો હું જ રહું છું, રાજા તો હું જ છું, તો કે આ અવાજ ક્યાંથી આવ્યો? રાજા બેચેન થઈ ગયો કે મારો રાજમહેલ નથી તો કોનો છે? બેચેનીમાં રાજાને આખી રાત ઊંઘ ન આવી. બીજા દિવસ સવારમાં એક સંન્યાસી આજ્ઞા વગર રાજમહેલમાં પ્રવેશ્યા. રાજાના રાજ સિંહાસનની આગળ આવીને બેસી ગયા. રાજા ત્યાં જ બેઠા હતા. રાજાએ કીધું કે કોણ છો તમે? સંન્યાસીએ કીધું કે હું સંન્યાસી છું, અહીંયાથી નીકળતો હતો તો કીધું લાવો મુલાકાત કરતો જાઉં. રાજાએ કીધું બરાબર છે, પણ તમે આજ્ઞા તો લો. સંન્યાસીએ કીધું કે કેમ, તું કોણ છું? એને કીધું હું રાજા છું આ રાજ્યનો. સંન્યાસીએ કીધું તું રાજા, આ તારો રાજમહેલ છે? રાજાએ કીધું હા. ના, કે આ તારો રાજમહેલ નથી. પહેલાં કે કોનો હતો? કે મારા પિતાજીનો. અત્યારે કે મારો છે. હવે તો કે મારા બા મારા સંતાનોનો. તો કે તારો ક્યાંથી થયો? તું તો નિમિત્ત માત્ર છું. આ રાજમહેલે તારો નથી, આ વૈભવે તારો નથી, આ ધને તારું નથી, આ કશુંય તારું નથી. રાજા બેચેન થઈ ગયો કે કશું મારું નથી, તો કે મારું કોણ છે? કે તારા તારા ભગવાન છે. કે ભગવાન છે કે મારા? તો કે ભગવાન ક્યારે મળે? સંન્યાસીએ કીધું કે ભગવાન તો તારી અંદર જ છે. જ્યારે તારો અહંકાર શૂન્ય થઈ જશે ત્યારે તને ભગવાન મળી જશે. રાજા બેચેન થઈ ગયો અને રાજા વિચારવા લાગ્યો કે જો આ બધું મારું હોય જ નહીં, આ બધું મારી સાથે આવવાનું જ નથી, તો પછી ખાલી આનો મોહ રાખીને શું કરવાનું? ખાલી મમતા રાખીને શું જીવન વ્યર્થ ગુમાવવાનું? એના કરતાં મારે તો ભગવતમય થવું છે, મારે ભગવાનના પ્રેમમાં એક થઈ જવું છે. પણ ક્યાં ભગવાન ક્યારે મળશે મને? બધા મહાપુરુષો તો કહે જ છે કે ભગવાન અંદર જ છે, અંદર જ છે, પણ અંદર ક્યાં છે? મને ક્યારે મળશે?
આવા વિચારોમાં અને વિચારોમાં રાજા ખોવાયેલો રહેતો હતો. અને એક દિવસ સવારમાં રાજાને થયું કે હું આ રાજમહેલ છોડીને ક્યાંક જંગલમાં જાઉં, સાધના કરું, મને કોઈ મહાપુરુષ મળે તો મને ભગવાન મળી જશે. એટલે રાજા રાજમહેલ છોડીને જંગલમાં જાય છે. જંગલમાં જઈને એના જે રાજાના કપડાં છે એ ઉતારી દે છે, ઘરેણાં ઉતારી દે છે અને સાદા ફાટેલા તૂટેલા મેલા ગેલા કપડાં પહેરી લે છે અને આજુબાજુના ગામમાં ભિક્ષા માગે છે અને ભિક્ષા લઈને ભોજન જમે છે. એક દિવસ રાજાને થયું કે મફતનું જમવું એના કરતાં હું કંઈ કાર્ય કરું, એ કાર્યથી જે પૈસા મળે એનાથી હું જમીશ. તો રાજા પથ્થર તોડવાનું કાર્ય કરવા લાગ્યો અને પથ્થરો તોડીને એને જે એક આના બે આના મળતા એનો એ સામગ્રી ખરીદતો, ભોજન બનાવતો અને પછી જમતો અને જે પૈસા વધતા એનો ભંડારો કરી દેતો. એટલે રાજા કહેતો કે હું સંન્યાસી છું પણ કોઈના માથે બોજ નથી, હું જાતે કમાઉં છું, જાતે ખાઉં છું. પહેલાં હું રાજા હતો, હવે હું સંન્યાસી છું, હું જ્ઞાની છું, હું ધ્યાની છું. હું તો હતો જ, હું ગયો નતો હજુ રાજાનો. સંસારમાં કોઈ મનુષ્ય હોય તો હું કેટલા પ્રકારના હોય? હું સંસારી છું, હું પૈસાવાળો છું, હું ભણેલો છું, હું ઊંચી જ્ઞાતિનો છું, ઊંચી પોસ્ટ પર છું, હું રૂપવાન છું, મારું આ નામ છે, મારું આ ગામ છે, એટલા અહંકાર હોય. પછી ભક્તિ માર્ગમાં આવે, હું આ ગુરુનો શિષ્ય છું, હું ભક્ત છું, હું જ્ઞાની છું, એ અહંકાર. હું ધ્યાની છું, એ અહંકાર. હું ધ્યાન કરું છું, હું સાધના કરું છું, હું ગુરુ કાર્ય કરું છું, એ અહંકાર. હું સત્કાર્ય કરું છું, હું રોજ આશ્રમમાં જઈને સેવા કરું છું. આ બધા હું જ્યાં સુધી છે ત્યાં સુધી ભગવાન મળે નહીં, ત્યાં સુધી ભગવત તત્વની, પરમ તત્વની અનુભૂતિ થાય નહીં. એવી રીતે રાજા રાજમહેલમાંથી જંગલમાં તો આવી ગયો, સંન્યાસી તો બની ગયો, પણ અહંકાર તો હતો જ. અહંકારે ખાલી વેશ પલટો કર્યો હતો, પણ અહંકાર તો હતો જ. અને જ્યાં અહંકાર હોય ત્યાં ભગવત તત્વની કોઈ પણ અનુભૂતિ થતી નથી.
એટલે રાજા આવી રીતે જીવન જીવવા લાગ્યો, પણ રાજાને અંતરમાં કોઈ શાંતિ મળી નહીં, કોઈ આનંદની અનુભૂતિ થઈ નહીં, કોઈ ભગવત તત્વની અનુભૂતિ થઈ નહીં. એટલે રાજા મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે આટલા વર્ષો થઈ ગયા, મને હજુ કોઈ ઝબકારો કેમ થતો નથી, કોઈ જ અનુભૂતિ કેમ થતી નથી, એનું કારણ શું? આવું વિચારતા વિચારતા રાજા જંગલમાં ચાલતો ચાલતો જાય છે અને જોવે છે તો સામે એક બ્રહ્મવેત્તા મહાપુરુષ બેઠા હતા. રાજા બ્રહ્મવેત્તા મહાપુરુષના ચરણમાં જઈને ઢળી પડે છે, દંડવત પ્રણામ કરે છે કે મહાપુરુષ, હું રાજા હતો. રાજા રાજમહેલ છોડીને તો આવી ગયો, પણ હું રાજા હતો એ હજુ ભૂલ્યો નથી. ભક્તિ માર્ગમાં તમારે બધું ભૂલવાનું છે, ભક્તિમાં કંઈ ચઢાવવાનું નથી. ભક્તિ એટલે સર્વસ્વ વિસર્જન કરી દેવું એ ભક્તિ છે. અત્યારે તો ભક્તિમાં વધારો કરે, હું આમ છું, હું તેમ છું, હું ફલાણો છું, હું ઢેકણો છું, પણ ભક્તિ એટલે કે હું કંઈ જ નથી, સર્વસ્વ વિસર્જન, જે છે બધું આપ જ છો પ્રભુ, આપ જ છો પરમાત્મા, જે છે બધું ભગવાનનું છે, મારું કંઈ નથી, હું તો નિમિત્ત માત્ર છું. એ ભક્તિ છે. પોતે હટી જવું અને અંદર ભગવત તત્વને બિરાજમાન કરી દેવું એ ભક્તિ છે. રાજાએ કીધું, હું રાજા હતો, અત્યારે હું સંન્યાસી છું, પણ હજુ મને ભગવત તત્વની કોઈ અનુભૂતિ થઈ નથી. મહાપુરુષે કીધું કે તું રાજા હતો તો રાજાનો અહંકાર હતો, સંન્યાસી થયો તો સંન્યાસીનો અહંકાર છે, હજુ અહંકાર ગયો નથી તારામાંથી. આંખો બંધ કર અને ગોત કે આ અહંકાર ક્યાં છે. મહાપુરુષે તો રાજાને આંખો બંધ કરીને બેસાડી દીધો. રાજા ગોતે છે અંદર ને અંદર કે અહંકાર ક્યાં છે, અહંકાર ક્યાં છે, અહંકાર ક્યાં છે, તું ગોત, અહંકારનું સ્થાન ક્યાં છે, ક્યાં રહે છે અહંકાર, ગોત, અને કેમ જતો નથી ગોત. ગોતતા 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 એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, સાત દિવસ થયા અને સાતમા દિવસે સવારમાં રાજાનો જે અહંકાર હતો એ શૂન્ય થઈ ગયો, ઓગળી ગયો અને રાજા ભૂલી ગયો કે હું રાજા છું, હું સંન્યાસી છું, હું ભક્ત છું, હું જ્ઞાની છું, હું ધ્યાની છું, હું શિષ્ય છું, બધું ભૂલી ગયો. ને બધું જ્યારે ભૂલી ગયો, જ્યારે એનો અહંકાર શૂન્ય થઈ ગયો, ત્યારે અંતરમાં જે ભગવત તત્વ છે, જે ભગવાન છે, જે પરમ ચેતના છે, જે પરમ ઉર્જા છે, એમાં એક તાર થઈ ગયો અને આત્મપ્રકાશ થઈ ગયો, બોધ થઈ ગયો. તેને શું થયું? આત્મ અનુભૂતિ થઈ ગઈ કે આ બધું હું નથી, હું શુદ્ધાત્મા, પવિત્ર આત્મા, દિવ્યાત્મા છું, ભગવતમય જ છું, મારું અસ્તિત્વ અલગ નથી, ભગવાને મારાથી જુદા નથી, હું છે જ નહીં. જેમ સાગરમાં બૂંદ સમાઈ ગઈ એવી રીતે રાજાનું બૂંદ જેવું અસ્તિત્વ આ ભગવાન જેવા વિશાળ મહાસાગરમાં સમાઈ ગયું અને રાજાને બોધ થઈ ગયો કે હું જે કહેતો હતો કે હું રાજા છું, જ્ઞાની છું, ધ્યાની છું, ધનવાન છું, એ બધું ખોટું છે, હું તો કંઈ છું જ નહીં, જે છે એ બધું ભગવાનનું છે અને જે છે એ ભગવાન જ છે, જે થાય છે બધું ભગવાનની કૃપાથી જ થાય છે. આવો રાજાને જ્યારે બોધ થઈ ગયો ત્યારે એને ભગવાન મળી ગયા. ભગવાન મળી ગયા એટલે અંતરમાં જે ભગવત તત્વ છે, જે આત્મતત્વ છે, જે પરમ તત્વ છે, એની અનુભૂતિ થઈ જવી. અંતરમાં આ દેહરૂપી મંદિરમાં જે ભગવાન, જે આત્મદેવ બેઠા છે એની અંદર ભળી જવું એટલે ભગવાન મળી ગયા. તો રાજાને ભગવાન મળી ગયા. ભગવાન મળતા રાજાને બધું જ જ્ઞાન થઈ ગયું અને પછી મહાપુરુષે કીધું કે હવે તને બધું જ્ઞાન થઈ ગયું તો હવે તું જા રાજ્યમાં અલિપ્ત રહીને તારું કાર્ય કર અને નીકળી જજે. રાજા રાજમહેલમાં ગયો, બધા કાર્ય કરે છે પણ અલિપ્ત રહીને, રિક્ત રહીને કરે છે. અને જ્યારે અલિપ્ત રહીને, રિક્ત રહીને પોતાને નિમિત્ત માનીને જ્યારે કાર્ય કરે છે ત્યારે એ કાર્ય રાજાનું સર્વશ્રેષ્ઠ થવા લાગ્યું. જ્યારે તમે હું કરું છું, હું કરું છું, હું કરું છું એવું કરીને કાર્ય કરશો ને તો એ કાર્ય કંઈ બરાબર નહીં થાય, પણ તમે હટી જશો. અને જ્યારે પરમાત્મા કરાવે છે, ભગવાનની કૃપાથી થાય છે, સદગુરુની કૃપાથી થાય છે, આવું કહીને જ્યારે તમે કોઈ પણ કાર્ય કરશો તો એ કાર્ય વિશ્વ સ્તરનું થશે, એ કાર્ય ખૂબ ઉચ્ચ કક્ષાનું થશે, એ કાર્ય આત્મા આત્મકક્ષાનું થશે, એકદમ ઉચ્ચ લેવલનું થશે. તમે ધાર્યું નહીં હોય એટલું અદ્ભુત કાર્ય થશે જ્યારે તમે એ કાર્યમાંથી હટી જશો ત્યારે. તો ભગવાનની અનુભૂતિ કરવા માટે પહેલાં પ્રેક્ટિસ કરવી પડશે. કેવી પ્રેક્ટિસ? કે બધું જ ભગવાનનું માનવું. આ ઘરમાં રહું છું ભગવાનનું, આશ્રમમાં રહું છું ભગવાનનું, જમું છું ભગવાનનું, પહેરું છું ભગવાનની કૃપાથી, બોલું છું ભગવાનની કૃપાથી, જોઉં છું ભગવાનની કૃપાથી, સાંભળું છું ભગવાનની કૃપાથી. અને હકીકતમાં એ જ છે. આંખ જોવે છે, અહંકાર કહે છે હું જોઉં છું, શબ્દ નીકળે છે, અહંકાર કહે છે હું બોલું છું, કાન સાંભળે છે, અહંકાર કહે છે હું સાંભળું છું, આ બધું થાય છે કોની કૃપાથી? આત્મસત્તાની કૃપાથી. તો એ આત્મા જ્યારે આ શરીરમાંથી નીકળી જાય તો આ શરીરની કોઈ કિંમત રહેતી નથી. તો જે કિંમત છે એ કોની છે? અંતરમાં રહેલા ભગવાનની જ કિંમત છે, અંતરમાં રહેલા આત્માની જ કિંમત છે. જો એ જ ના હોય તો કશું નથી. તો સર્વશ્રેષ્ઠ મહાન કોણ છે? ભગવત તત્વ એ મહાન છે. એવું જ્ઞાન તમારે અનુભવમાં, આચરણમાં લાવવું જોઈએ. ધીરે ધીરે પ્રેક્ટિસ કરો. આ જન્મો જન્મનો થઈ ગયું છે ને કે મારું ઘર, મારું આ, અરે આ મનુષ્ય સાહીઠ વર્ષ કે પાસઠ વર્ષ જે ઘરમાં રહે એ ઘરનો મોહ એનો છૂટતો નથી. એટલે ઋષિમુનિઓએ મૃત્યુ પછી કેટલા ક્રિયાકર્મ રાખ્યા છે એ એના માટે જ તો રાખ્યા છે. કેમ કે આ જે ઘરમાં એ સાહીઠ વર્ષ રહ્યો, અચાનક મૃત્યુ આવી ગયું અને સૂક્ષ્મ શરીરે બહાર નીકળી ગયો, તો એ અહીંયા જ આંટા મારશે કે મારું ઘર, મારું ઘર. ફરી અહીંયા જ આવવા પ્રયત્ન કરશે કે મારા ઘરમાં આવું છે, મારા ઘરમાં આવું છે, મારા ઘરમાં આવું છે. પણ મહાપુરુષોએ મૃત્યુ પછી ગોઠવ્યા છે બધા નિયમો કે બધા રોવે, કકડે અને ભૂલવા માંડે, એટલે એ એની આગળની યાત્રા તરફ જાય. એને એ લાગે કે હવે અહીંયા મારી કોઈ જરૂર નથી, બધા પોતપોતાનું જીવન જીવે છે, એટલે એ એની આગળની યાત્રાએ જતો રહે. એને બાળી દેવામાં આવે, શરીર ભસ્મ કરી દેવામાં આવે, રાખ નદીમાં પધરાવી દેવામાં આવે, એટલે બધું એનું શરીરનું જે હોય, જે એના કપડાં છે, લત્તા છે, બધું ફેંકી દેવામાં આવે. એટલે એને એમ થાય કે હવે મારે અહીંયા રહેવાનું નથી, હજુ આગળ જવાનું છે, એટલે એ એની યાત્રાએ આગળ જતો રહે, આના કુંડાળામાં ફરે નહીં. એટલે મહાપુરુષોએ મૃત્યુ પછી આ બધી ગોઠવણ કરેલી છે. તો તમે વિચાર કરો કે જીવતા જીવ આટલો મોહ હોય તો શું મૃત્યુ પછી એ મોહ છોડવો સહેલો છે? કેટલો અઘરો છે. તો એના કરતાં પહેલેથી જ સમજી લેવું કે આપણું છે જ નહીં તો મોહ શેનો, આપણું આ છે જ નહીં તો મમતા શેની, અહીંયા રહેવાનું જ નથી કાયમ તો આ શક્તિ શેની, આ બધું બદલાતું જ રહેવાનું છે તો ઈચ્છા શેની. આવું જ્ઞાન, આવી અનુભૂતિ તમે શરૂઆતથી જ જો કરતા હોય, આવું જ્ઞાન જો ગ્રહણ કરતા હોય ને, તો મૃત્યુ સમયે ખૂબ પ્રેમથી તમારું શરીર છૂટી જાય અને તમે સીધા દિવ્ય લોકોમાં તમારું ગમન થઈ જાય. અહીંયાથી છૂટા જ રહો. બંધાશો તો છૂટતા વાર લાગશે, છૂટા જ રહ્યા હશો તો પછી કોઈ ચિંતા જ નથી. લિપ્ત અલિપ્ત જ રહો.
જે કાર્ય હોય કાર્ય કરો, જે જવાબદારી હોય જવાબદારી પૂર્ણ કરો, જે કર્તવ્ય હોય કર્તવ્ય પૂર્ણ કરો, પણ લિપ્ત રહો. હંમેશા એ હૃદયમાં રાખો કે આપણા તો એક પરમાત્મા, આપણા તો એક ભગવાન, બીજું કોઈ અહીંયા આપણું નથી, બધા સ્વાર્થના સગા છે. એટલું હંમેશા યાદ રાખો તો જીવનમાં ક્યારે દુઃખી નહીં થાવ. એકવાર એક જ્ઞાની હતો અને એક ભક્ત હતો. તો જ્ઞાની કે મારી પાસે એટલું જ્ઞાન છે, હું ભગવાનને ઓળખું છું, એટલે હું ભગવાનથી સૌથી નજીક છું. ભક્તે કીધું કે એમ તો કે ચાલ આપણે ભગવાનને જઈને પૂછીએ. એટલે જ્ઞાનીને ભક્ત બંને ભગવાન પાસે ગયા. ભગવાનને પૂછ્યું જ્ઞાનીએ કે હું તમારી સૌથી નજીક છું ને? ભગવાને કીધું કે જ્ઞાની તો મારી આત્મા છે. એટલે ભક્ત બિચારો નિરાશ થઈ ગયો અને નિરાશ થઈને એ તો ચાલવા લાગ્યો. ભગવાને કીધું તું ક્યાં જાય છે? કે હવે તમે કહી દીધું કે જ્ઞાની તું મારી આત્મા છું, તો હવે બાકી શું રહ્યું કે મારા માટે? ભગવાને કીધું કે જ્ઞાની તો મારી આત્મા છે, પણ મારો ભક્ત એ તો મારો પરમાત્મા છે. મારો ભક્ત એ તો મારો પરમાત્મા છે, એના માટે તો હું ગમે તે કાર્ય કરવા માટે તૈયાર છું, એની પાછળ પાછળ હું દોડીને આવું છું. પછી ભગવાને કીધું કે ભક્ત એ તો મારો પરમાત્મા છે. એટલે ભક્ત રાજી થયો, પ્રસન્ન થયો. અને પછી જ્ઞાની અને ભક્ત બંને આવ્યા પાછા પૃથ્વીલોકમાં. અને જ્ઞાનીએ પણ કીધું કે જ્ઞાનમાં તો અહંકાર રહે છે, પણ ભક્તિમાં કોઈ અહંકાર રહેતો જ નથી. કેમ કે ભક્તિમાં બધું જ ભગવાન, હું કંઈ જાણતો જ નથી, અયોગ્ય છું, કંઈ ખબર જ નથી પડતી. એટલે અહંકાર શૂન્યતા આવી જાય છે અને ભગવત તત્વની અનુભૂતિ ખૂબ જલ્દીથી થઈ જાય છે. તો આધ્યાત્મિક માર્ગમાં જ્ઞાન જાણ્યું, ધ્યાન જાણ્યું, પછી એ બધું પાછું ભૂલવાનું છે. એ બધું ભૂલી જશો એટલે પછી પાછા તમે ભગવત તત્વમાં આવી જશો. અત્યારે કેવું થાય કે જ્ઞાન પ્રાપ્ત કર્યું, જ્ઞાનને પકડીને બેસી રહે કે હું જ જ્ઞાન જાણું છું, હું જ્ઞાન જાણું છું, હું જ્ઞાન જાણું છું. પણ જ્ઞાન જાણ્યું, એ જ્ઞાનને વેચી દો, એ જ્ઞાનથી મુક્ત થઈ જાઓ તો તમે આગળ જશો. અનુભૂતિ પ્રાપ્ત કરી, અનુભૂતિ વેચી દો, અનુભૂતિથી એ મુક્ત થઈ જાઓ, આગળ વધો. આ રીતે તમારે આગળ નીકળવાનું છે, ક્યાંય રોકાવાનું નથી. જો રોકાયા તો રોકાઈ ગયા. તો આવી રીતે જીવનમાં હસતા રહો. અત્યારે બધા હસવાનું જ ભૂલી ગયા છે. જેને જોવો રોતા, જેને જોવો રોતા, દુઃખ દુઃખ ને દુઃખ. જીવનમાં કેટલો આનંદ છે, કેટલી ખુશી છે, કેટલો પ્રેમ છે. તમે જોવો, પરમાત્માએ આપણા માટે, આપણા આનંદ માટે, આપણા પ્રેમ માટે કેટલી સરસ રચના કરી છે. આકાશ, વૃક્ષો, ફળ, ફૂલ કેટલું સરસ આપણા માટે પરમાત્માએ બનાવ્યું છે કે મનુષ્ય રાજી રહે, ખુશ રહે, પ્રસન્ન રહે. તો પરમાત્માએ કેટલી બધી રચના કરી અને આપણે ખુશ ના રહીએ, પ્રસન્ન ના રહીએ તો પરમાત્માને કેવું થાય કે મેં આટલું બધું કર્યું અને તોય આ મનુષ્ય દુઃખી ને દુઃખી. એના કરતાં તમે પરમાત્માને ધન્યવાદ કહો કે હે પ્રભુ, તારો આભાર, તે કેટલું બધું મારા માટે કર્યું. તો તમને ઉર્જા મળશે, તમને ચેતના મળશે. પરમાત્મા, પ્રકૃતિ તો આપણે હિતેચ્છુ જ છે. આપણે પ્રકૃતિ સાથે ખિલવાડ કરીએ એટલે આપણે બધું ભોગવવું પડે છે. જુઓ અત્યારે કેટલી ગરમી, આ વખતે કેટલી બધી ગરમી. તો વૃક્ષો વાવો, જ્યાં તમને યોગ્ય લાગે ત્યાં સારા સારા વૃક્ષો વાવો તો પ્રકૃતિનું બેલેન્સ થાય. એક વૃક્ષ મોટું થતાં કેટલો સમય લાગે અને કાપતા એક મોટું મશીન આવે તો કલાકમાં હજારો વૃક્ષ કાપી દે. તો વૃક્ષો વાવવા જોઈએ, એનાથી સાયકલે સારી રહે, વરસાદે આવે અને આ ગરમી પણ ઓછી થાય. તો જેટલું આપણે પ્રકૃતિ સાથે છેડછાડ કરીએ, પ્રકૃતિ પણ એનું બેલેન્સ કરવા માટે કંઈ ને કંઈ રીત અપનાવે છે. આપણને એમ લાગે છે કે હા કેટલું, પણ એ એનું બેલેન્સ કરે છે. જે ગોઠવણ કરી છે, પર્વતની જગ્યાએ પર્વત, નદીની જગ્યાએ નદી, વૃક્ષોની જગ્યાએ વૃક્ષો, રણની જગ્યાએ રણ, એ બધું બરાબર જ છે. આ મનુષ્ય બધું બદલી દે. રણ હોય ત્યાં પેલું કરે, જમીન હોય ત્યાં નદી બનાવે, નદી હોય ત્યાં આમ કરે, બધું બદલી દે. એટલે પ્રકૃતિમાં કેટલી અસ્તવ્યસ્તતા થઈ જાય. એટલે એને પછી સરખું કરવા માટે પ્રકૃતિ એની રીતે કાર્ય કરે. તો આપણે હંમેશા પ્રકૃતિ સાથે એક રસ થઈને રહીશું તો જ આનંદમાં રહી શકીશું, પ્રેમથી રહી શકીશું અને શાંતિથી રહી શકીશું. પ્રકૃતિ, આ પાંચ તત્વો એ જ તો પરમાત્મા છે. પાંચ તત્વો પરમાત્મા છે. એને ઓળખો, જાણો, અનુભવો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.